સાહેબ શ્રી મોતીલાલ પાટણવાળા, મહામંત્રી શ્રી વીએસએસ, એમને પણ તેઓ શ્રી એમની ચૌહાણ સાહેબ શાલ ઓઢાડી એમનું પણ સન્માન કરવા માંગે છે. શ્રી મહામંત્રી શ્રી મોતીલાલ પાટણવાળા. હવે પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રી પણ થોડી વાર આગળ આવી જાય. શિક્ષણ મંત્રી ચંદ્રવદન સુતરિયા આપને આજે છબી તસવીર આપીને આપનું સ્વાગત અને સન્માન કરવા જઈ રહ્યા છે, ત્યારે મહામંત્રી શ્રી મોતીલાલ પાટણવાળા અને પ્રમુખ શ્રી મનુભાઈ પરમાર સાહેબ. આજે છઠ્ઠી ડિસેમ્બર છે, વિશ્વ રત્ન વિશ્વ વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ નિર્વાણ દિવસ છે, ત્યારે ત્યારે આજે સાહેબ પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રીનું શિક્ષણ મંત્રી શ્રી ચંદ્રવદન સુતરિયા હાર્દિક અભિવાદન કરે છે. તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીએ. જય ભીમ.
કે સાહેબ સોળ વર્ષ સુધી એમણે સ્પીપામાં માર્ગદર્શન આપ્યું છે અને હજારો વિદ્યાર્થીઓ આઈએસ આઈપીએસ થયા છે. એમના માટે તાલીઓ. એમની એક ખાસિયત છે, એ કદાચ મનુભાઈ જણાવશે. બીજા જેમના માટે શબ્દો ઓછા પડે એવા મુરબ્બી રમેશભાઈ મકવાણા સાહેબ, આપણા મકવાણા બિલ્ડર્સ, મારા પરમ મિત્ર, છેલ્લા ત્રીસ વર્ષથી જેમની સાથે હું કામ કરું છું એવા સતીશભાઈ શાહ, મારા સોસાયટીના અને મારા પરમ મિત્ર અનુસૂચિત જાતિ વિદ્યાર્થી વાલી મહામંડળના પ્રમુખ કે જેમાં હું સંગઠન છું અને અત્યારે ગુજરાત રાજ્ય અધ્યાપક મંડળના બે નમૂન પ્રમુખ છે, મારા જુઝારુ અને સન્માનીય પ્રમુખ સાહેબ મનુભાઈ અને પરેશે કહ્યું એ પ્રમાણે સારસ સ્વભાવના શ્રી મોતીલાલ પાટણવાળા મારા મહામંત્રી. આજે જે આંગણે તમે બેઠા છો એ આજથી બે હજાર ચૌદમાં એનું બીજ રોપાયું હતું વણકર સાહેબ અને એમની ટીમ દ્વારા. એ બીજ આજે અંકુરિત થઈને છોડ બની રહ્યું છે અને એનું સંવર્ધન કરવાનું કામ જ્યારે અમારા માથે આવ્યું છે ત્યારે અમે અહોભાગ્ય છીએ આ બાબતમાં. આજે તમે જે ભવનમાં બેઠા છો એ ભવનની અવધિ માત્ર ને માત્ર તેર કે ચૌદ મહિના છે. આ ચૌદ મહિનામાં જે ભવન બની રહ્યું છે એનો સંપૂર્ણ શ્રેય આખા વણકર સમાજના શ્રેષ્ઠીઓનો, દાનવીરોનો અને શુભેચ્છકોનો, સાથે સાથે મારી સાથે વણકર સેવા સંઘની ટીમ, હોદ્દેદારો, કારોબારી સભ્યો અને ટ્રસ્ટીઓનો છે. અમે જ્યારે જ્યારે ભવન માટે દાન માટે જતા ત્યારે ક્યારેય અમારો હાથ પાછો પડ્યો નથી.
લગભગ ચાલીસ થી પચાસ ટકા સોસાયટીઓ અમે પૂરી કરી છે. હજુ ઘણું બધું બાકી છે, ખેડાણ કરવાનું બાકી છે. હવે એવું થયું છે કે ભવન બન્યા પછી અમારે જવું નથી પડતું, ઘર આંગણે આવીને અમને દાનનો પ્રવાહ વહેવાવે છે. એ માટે સમાજના શ્રેષ્ઠીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. આજે જે આપણે માટે એક પાવન પર્વ ઉપર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિન નિમિત્તે આપણે એક સરસ મજાનું મિશન સાથે અહીંયા આવ્યા છીએ કે આજે આપણું આજે જ્ઞાન ભવન છે. આમ તો સમાજ ભવન કહી શક્યા હોત, વણકર ભવન કહી શક્યા હોત, પણ મનુભાઈ સાહેબે જ્યારે આપણે ભૂમિપૂજન વખતે કહ્યું કે આપણે આનું નામ એવું રાખીએ કે આખા ગુજરાતમાં નહીં કે આખા ભારતમાં એનું નામ પ્રચલિત થાય, જ્ઞાન ભવન. અને જ્ઞાન ભવનનું એટલે કે શિક્ષણનું કાર્ય માટે સૌથી પહેલામાં પહેલું સ્ટેજ છે બાળકો માટે વાંચનાલય બનાવવામાં આવે. અમે ચાર વર્ષ સુધી સ્પર્ધાત્મક વર્ગો ચલાવ્યા ત્યારે વિદ્યાર્થીઓની માંગણી હતી, તાતી માંગણી હતી કે સાહેબ એક લાઇબ્રેરી બની આપો અમારે વાંચવા માટે. અને આ સ્વપ્ન આજે સાકાર થઈ ગયું છે. એટલે ટૂંક સમયમાં જ આપણે આપણા જે ચોથો માળ છે ત્યાં વાંચનાલય તૈયાર કર્યું છે. અદ્યતન વાંચનાલય બનાવવું છે, ઈ લાઇબ્રેરી બનાવી છે, વિદ્યાર્થીઓને કોઈ પણ તકલીફ ન પડે અને આપણો વિદ્યાર્થી સમાજમાં પગભેર થાય, રોજગારી પ્રાપ્ત થાય, સરસ મજાની નોકરી પ્રાપ્ત કરે અને હું એમ કહું કે પે બેક ટુ સોસાયટી તરીકે એને આપણે સ્વીકારીએ. તો આ તબક્કે આપ સૌને ભીમ મુબારક અને આગળની દોર આપવા માટે પરેશને આપું છું. ધન્યવાદ.
ના નિમંત્રિત માનનીય નિમંત્રણને માન આપી પધારનાર મંચસ્થ મહેમાન માનનીય શ્રી હેમંતકુમાર શાહ સાહેબ, સંસ્થાના.
સરદારધામ તમે જોયું હોય તો મગજ કામ ના કરે. અમે જ્યારે આખી ટીમ ત્યાં ગઈ તો મગજ કામ બંધ થઈ ગયું કે આ લોકોએ શું બનાવ્યું. હવે આપણો સમાજ નાનો છે, છતાં પણ જેની જે શક્તિ હતી એ પ્રમાણે દાન આપીને આપણે જ્ઞાન ભવન બનાવ્યું. ત્યાં પાંચ હજાર છોકરા ગુજરાત સરકારમાં એઝ ઓન ટુડે એ લોકો નોકરી કરે. એ સિવાય દસ થી બાર છોકરા આઈએએસ અને આઈપીએસ થયા છે. હજુ તો એ પોલીસ ડિપાર્ટમેન્ટ હોય તો પોલીસ વાળા બધા આપણા, કલેક્ટર ઓફિસ તો આપણી, એ પ્રકારની વિચારશક્તિ એ લોકો ધરાવે. તો પછી આપણે ક્યાં જઈશું? આપણે ક્યાં જઈશું? અને એના માટે જ્ઞાન ભવન બનાવ્યું. અને જ્ઞાન ભવનમાંથી આપણા દીકરા દીકરીઓ જે ભણે એ પોલીસમાં કોન્સ્ટેબલ બને, પીએસઆઈ બને, પીઆઈ બને, એસપી ડીસીપી બને. કલેક્ટર ઓફિસમાં બી આપણા દીકરા પ્રાંત ઓફિસર બને, ડેપ્યુટી કલેક્ટર બને. એ પ્રકારની જોગવાઈ જ્ઞાન ભવન વણકર સેવા સંઘ કરવા જઈ રહ્યું.
શિક્ષણ એ મહત્વની વસ્તુ છે. સવારથી સાંજ સુધી અમારી જે ટીમ છે, ટીમમાં અત્યારે કોઈના નામ નહીં લઉં, પણ એન્ટાયર ટીમ છે, એ એન્ટાયર ટીમને હું અભિનંદન આપું છું. અને જે સાથ સહકાર અત્યાર સુધી મળી રહ્યો છે અને ભવિષ્યમાં મળવાનો, કેમ કે જ્ઞાન ભવન બનાવ્યું છે, પાંચ માનું ભવન બનાવ્યું, અમે કાલે નહીં હોય, આટલું વિચાર કરજો. નો બડી પરમાનન્ટ. અમે કઈ કાલે અમે હોઈશું કે નહીં હોઈએ, આ જ્ઞાન ભવન રહેવાનું. અને જ્ઞાન ભવનમાં આપણા સમાજના જે લોકો રહે છે, ભવિષ્યમાં એમની ફરજ થઈ પડે છે કે આ જ્ઞાન ભવનને સાચવવાનું. જ્ઞાન ભવનમાં વણકર સેવા સંઘમાં બધા સમાજના, બધા પરગણાના બધા માણસો છે, પણ જ્યારે વણકર સેવા સંઘની ઓફિસમાં અંદર ઘૂસે એટલે પરગણાવાદ બંધ, બધું બંધ, કે આ આ પરગણાનો છે કે આ તળનો છે, એ બધું બિલકુલ બંધ. તો જ આ સંસ્થા ચાલશે. કોઈ એમ કહે છે કે આ મારું મોટું પરગણું, આમ એ બિલકુલ નહીં ચાલે. જે સારો હશે એ જ આની લીડરશીપ કરશે. મારો માણસ એ નહીં ચાલે, મારો માણસ એ નહીં ચાલે, સારો માણસ આ સમાજનું નેતૃત્વ કરશે. એટલે ભવિષ્યમાં મારી તમને વિનંતી છે કે ધ્યાન રાખજો, પૈસા તમારા છે અને મારા છે, બધાના છે. આપણી ફરજ છે જ્ઞાન ભવન મજબૂત થવું જોઈએ. અને આમાંથી જે બી દીકરા દીકરીઓ બહાર નીકળે, કાલ ઉઠીને કહે કે ભાઈ હું વણકર સેવા સંઘના કારણે અહીં હું એસપી બનો, ડીસીપી બનો, પોલીસ વાળો બનો, કલેક્ટર ઓફિસમાં જે કંઈ બન્યો એ વણકર સેવાના સંઘના કારણે હું બનવા અહીં બન્યો છું. આપણું હબ છે શેડ્યુલ કાસ્ટનું. આ શેડ્યુલ કાસ્ટના હબમાં આપણે વિચાર કરીને.
વર્ષ બે હજાર સોળની અંદર પંદર સોળ આ વણકર સેવા સંઘની સ્થાપના થઈ હતી. મને યાદ છે કે અમારી સોસાયટીના અહીંયા હાજર છે વડીલ શ્રી ડાયાલાલ મારા ઘરે આવ્યા હતા અને સભ્ય મને બનાવ્યો હતો આ વણકર સેવા સંઘમાં. એ દિવસ મને લાગતું હતું કે સમાજમાં કંઈક પરિવર્તન આવશે, સમાજમાં કંઈક કાર્ય થશે, જેથી ચાંદખેડા ગુજરાત લેવલે પોતાનું નામ બનાવશે. એ બે હજાર પંદર સોળ જ્યારે હું અંદર યાદ કરું છું, ગોવિંદભાઈ સાહેબ હોય, સાહેબ હોય, હર્ષદભાઈ હોય, આ જૂના આગેવાનો, અને એ અત્યાર સુધીની આ સંસ્થા જે બે હજાર પચીસમાં જે નિર્માણ થઈ છે, માત્ર દોઢ વર્ષના ગાળામાં આવડું મોટું ભવન ઊભું કરવું એ નાની સૂની વાત નથી. સમાજના દરેક માણસ આમાં સાથ સહકાર આપ્યો છે અને સાથ સહકાર ત્યારે જ આપ્યો છે જ્યારે ઉત્તમ લીડરશીપ મળી હોય. આ ઉત્તમ લીડરશીપ અને એની સાથે ટ્રસ્ટીગણ, કારોબારી સભ્યો તમામનો ફાળો આ સંસ્થા ઊભી કરવામાં રહેલો છે.
વિજ્ઞાન જ્ઞાન ભવનની અંદર પુસ્તકાલયનું નિર્માણ આપણે સૌ વડીલો જાણીએ છીએ, અહીંયા કેટલાક વિદ્યાર્થીઓ પણ હાજર છે. પુસ્તકાલયનું ઉદ્ઘાટન એક સમાજના વિકાસનું પ્રવેશદ્વારનું ઉદ્ઘાટન કહી શકાય. પુસ્તકાલયની અંદર બાળકો, યુવાનો જ્યારે અભ્યાસ કરતા હોય છે ત્યારે બે પાના વચ્ચે એની અંદર પ્રશ્નો હોય છે, પ્રશ્નોની અંદર વિચાર હોય છે અને વિચારની અંદર એનો સુઝાવ પણ પુસ્તકાલયમાં જ રહેલો છે. વાંચનથી વિચાર શક્તિ વધે છે, વિચાર શક્તિ હોય જે વ્યક્તિ પાસે એ વ્યક્તિ જ સમાજનો વિકાસ કરી શકે છે. વણકર ભવન, જેને આપણે જ્ઞાન ભવન નામ આપ્યું, એક ઉત્તમ વિચારથી નામ આપ્યું છે જ્ઞાન ભવન. અહીંયા કોઈ પરગણાવાદ ના આવે. જ્ઞાન ભવન એટલે જ્ઞાન ભવન, જે જ્ઞાન લેવા માટેનું એક કેન્દ્ર, એ જ્ઞાન મંદિર પણ કહી શકાય. આ જ્ઞાન મંદિર જ્યારે બન્યું છે ત્યારે મારે એક ચોક્કસ કહેવું છે કે આજે છઠ્ઠી ડિસેમ્બર છે. છઠ્ઠી ડિસેમ્બરે બાબા સાહેબનું અવસાન થયું હતું. મહાપરિનિર્વાણ દિવસ તરીકે આપણે ઓળખીએ છીએ એને. આજે ઓગણસિત્તેરમો વર્ષ છે, આપણે બર્થ એનિવર્સરી ના કહીએ, પરંતુ જ્યારે ચૌદમી એપ્રિલે આપણે જે ઉજવણી કરતા હોઈએ છીએ, બાબા સાહેબના જન્મદિવસની ઉજવણી કરતા હોઈએ છીએ, એવી જ ઉજવણી આજના દિવસે કરવી જોઈએ, પરંતુ એક સંકલ્પ લઈને કરવી જોઈએ. અને સંકલ્પ એ છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાનું જીવન એક સામાજિક ન્યાય માટે, સમાનતા માટે, સ્વતંત્રતા માટે અર્પિત કર્યું છે. ત્યારે એમનું એક સૂત્ર હતું, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. શિક્ષિત એ જ્ઞાનથી બને છે, વાંચનથી બને છે, અને આ વાંચન માટે પુસ્તકાલયની જરૂર છે. અને પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરી બાબા સાહેબને આજે વણકર સેવા સંઘે સાચી શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે. જો જ્ઞાન નહીં હોય તો આપણું ભવિષ્ય અંધકારમય બનવાનું છે. પુસ્તકાલય એ અંધકારથી પ્રકાશ તરફ લઈ જતું એક મંદિર છે. જ્ઞાનનો દોરી સંચાર અહીંયા પુસ્તકાલયમાં જ થતો હોય છે. ત્યારે આપણું જે ભવિષ્ય છે, જે આપણા યુવાનો થકી રચવાનું છે, રચાવાનું છે, એ ચોક્કસ સમાજને ક્યાંક એવી દિશામાં લઈ જશે કે આપણો સમાજ પણ જે અન્ય સમાજમાં આપણે જોઈ રહ્યા છે કે કરોડો રૂપિયાના ખર્ચે એ લોકો પોતાના ભવનો તૈયાર કરે છે, સંસ્થાઓ ઊભી કરે છે, એમ આપણા સમાજમાં પણ આવી સંસ્થાઓ ઊભી થશે એવો ચોક્કસ વિશ્વાસ દેખાઈ રહ્યો છે. સાત કરોડનો ખર્ચ એ સામાન્ય બાબત નથી. વણકર સેવા સંઘની એક ઓફિસ પણ છે, સાથે સાથે આ ભવન છે. ભવન માત્ર દોઢ વર્ષમાં તૈયાર થયું છે અને એ દોઢ વર્ષમાં તૈયાર થવા માટે સમાજમાંથી જે દાતાઓ છે એ દાતાઓ અત્યારે શાંતિથી બેઠા છે. આ બધા જ દાતાઓ એમાં કેટલાયને હું જાણું છું, બધાના નામ લેવા અહીંયા શક્ય નથી, સમયની પાબંદી છે. અહીંયા ધીરુભાઈ બેઠા હોય કે પરસોત્તમભાઈ બેઠા હોય કે દયાલાલ બેઠા હોય કે હમણાં કેટલાક જાહેર થવાના છે, કેટલાકના નામ પોતે હમણાં કાકાએ આગળ ઊંચી કરી છે કે મારે દાન કરવું છે, મેં જાણ્યું છે. પરંતુ આ દાન આવશે તો સમાજનો વિકાસ આ દાન થકી જ થવાનો છે, કારણ કે આ સંસ્થાને આર્થિક મદદની તો જરૂર રહેવાની છે અને આર્થિક મદદ આપણે સમાજમાંથી જ લેતા આવ્યા છીએ. આજનો દિવસ એ ચોક્કસ એક યાદગાર દિવસ છે. હું મારી ઓળખાણ આપી કે હું શિક્ષણમાં થોડા પ્રશ્નો ઉઠાવું છું, વિદ્યાર્થીઓના પ્રશ્નો ઉઠાવું છું. સ્વાભાવિક છે, બાબા સાહેબે એક વાત કરી છે આરક્ષણ માટેની, કે આરક્ષણ એટલે શું છે? આરક્ષણની વ્યાખ્યા એમને એમને પ્રવચનમાં આપી હતી કે ગામડામાં બેઠેલા માણસને લાગવું જોઈએ કે મને કોઈ અન્યાય થશે તો મારો ભાઈ શહેરમાં બેઠો છે, એ જે તે વિભાગનું પ્રતિનિધિત્વ કરી રહ્યો છે, મને કઈ અન્યાય થશે તો આ પ્રતિનિધિત્વ કરતો જેને આરક્ષણનો લાભ લઈને બેઠો છે એ ચોક્કસ મારા માટે અવાજ ઉઠાવશે અને મને ન્યાય અપાવશે. મિત્રો, આ એક જ સેવા હું કરી રહ્યો છું. શિક્ષણમાં ગુજરાતમાં ક્યાંય પણ કોઈ વિદ્યાર્થીને અન્યાય થાય છે તો હું સીધો સરકાર પાસે દોડીને જાઉં છું. આજના છાપામાં તમે ન્યૂઝ વાંચ્યા હશે, ગુજરાત સમાચારમાં, સંદેશમાં, નવ ગુજરાત સમયમાં, કે સેન્ટ્રલ યુનિવર્સિટી ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીમાં આપણા બાળકોને પીએચડીમાંથી જે પ્રવેશ થાય છે એમાં વંચિત રાખવામાં આવ્યા છે. આજના સમાચાર. હું એસસી એસટી ઓબીસી મહાસંઘ પણ ચલાવું છું, એનો કન્વીનર છું. જ્યારે પણ આવી કોઈ પ્રશ્ન ઉભો થાય છે ત્યારે સીધે સીધી રજૂઆત થતી હોય છે અને આ રજૂઆત એટલા માટે કરી શકું છું કે મેં થોડું ઘણું જ્ઞાન બાબા સાહેબના બંધારણમાં જે આર્ટિકલ્સ આપેલા છે એ આર્ટિકલ્સના લઈને હું રજૂઆત કરતો આવ્યો છું. કેટલાક મનુવાદી વિચારધારા વાત કરી કે ક્યાંક ક્યાંક હજુ મનુવાદી વિચારધારા કામ કરી રહી છે. શિક્ષણમાં અવાજ ઉઠાવો એ સમાજ માટે અવાજ ઉઠાવવો બરોબર છે. હું વાત કરીશ કે હમણાં એક કોમન એક્ટ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો. આ કોમન એક્ટની અંદર પબ્લિક યુનિવર્સિટી એક્ટમાં એક એક વ્યક્તિએ એક ક્લોઝ મૂકેલો હતો કે કોઈ અધ્યાપક પોતાનો અવાજ રજૂ નહીં કરી શકે, કોઈ સંગઠન બનાવી નહીં શકે, સંગઠનની અંદર સભ્ય નહીં થઈ શકે. આ જે આર્ટિકલ મૂક્યો હતો જે મારા ધ્યાનમાં આવ્યો, જો આ આર્ટિકલ્સ જે હતો એ ગેજેટમાં પસાર થઈ ગયો હોત તો અત્યારે હું અહીંયા જે ઉભો ઉભો બોલું છું એ બોલવાની તાકાત ના ધરાવતો હોત કે પરેશભાઈ પણ બોલવાની તાકાત ના ધરાવતા હોત.
આ જે ક્લોઝ હતો, તાત્કાલિક અમે સરકાર પાસે દોડી ગયા અને વાત કરી કે બાબા સાહેબના બંધારણમાં આર્ટિકલ એટીન સી જે સ્વતંત્રતા આપે છે અને એ આ ક્લોઝની અંદર એવું કહેવામાં આવે છે કે આને દૂર કરવા જોઈએ અને કોઈ સભ્ય પદ ના થવું જોઈએ. સરકારે તાત્કાલિક આ જે ક્લોઝ હતો દૂર કર્યો અને જેના પરિણામે એક નવો પરિપત્ર બહાર પડ્યો, જેના થકી અમે ગુજરાત રાજ્ય અધ્યાપક મંડળ ચલાવી રહ્યા છે અને અધ્યાપક મંડળ થકી કેટલાય પ્રશ્નો આપણે સોલ્વ કરી રહ્યા છે. આ એક શિક્ષણ છે, શિક્ષણ થકી જ આપણે કરી રહ્યા છીએ. હું વધારે તો નહીં બોલું, પરંતુ જ્યારે જ્યારે આપણા સમાજનો કોઈ પ્રશ્ન ઉભા થાય તો ચોક્કસ મારું ધ્યાન દોરી શકો છો. હું પણ વણકર સેવા સંઘનો સભ્ય છું. આજે એ સભ્ય તરીકે જ આવ્યો છું અને એટલે માટે મારી ઘરની સંસ્થામાં મારે બોલવાનું થાય તો મને આનંદ થાય, કારણ કે સમાજ જ્યારે બેસાડતો હોય છે ત્યારે મનુભાઈ સાહેબે જે કીધું એ પ્રમાણે કે શિક્ષણના માણસોને જ બોલાવ્યા છે એમને, અને શિક્ષણના માણસોને બોલાવ્યા ત્યારે ચોક્કસ શિક્ષણની જ વાત થાય, એનાથી વિશેષ વાત થાય નહીં. હું મારી વાણીને વિરામ આપું છું. મને જે બોલવાની તક આપી એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું.
આજે છઠ્ઠી ડિસેમ્બર બાબા સાહેબનો નિર્વાણ દિને જે રાખેલું છે, બહુ સારો પ્રસંગ છે. બહુ જ ટૂંક સમયના અંદર આ ભવનના અંદર જે બધા સમાજના ભાઈઓ, બહેનો, વડીલોએ, દાતાઓએ જે દાન આપ્યું તેને કારણે આ અનુભવ તૈયાર થયેલું છે. અધરવાઇઝ ઘણા બધા ભવનો બને છે, ઉદઘાટનો થાય છે, વર્ષો વીતી જાય છે સાહેબ, છતાંય કશું થતું નથી, આમ જોયેલું છે એમ. પરંતુ આ આપણે ચાંદખેડાની સમૃદ્ધિ બતાવે છે. સાહેબે, મનુભાઈ સાહેબે કહ્યું કે જ્યાં જઈએ ત્યાં રમેશભાઈ કોઈ અમને ના જ કહેતું નથી, એમ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, કે વાંધો નહીં, સમાજ સેવા છે, બાળકો માટે છે.